એક ઈંડું છે અત્યારે જો આની અંદર. જો તો જો મિત્રો, આવી રીતનું કંઈક બચ્ચું છે બ્લેક. તો હાલો આને જવા દઈએ અંદર પાછું આપણે. બ્લેક જો છે ને એકદમ એક નંબર. તો આનું થોડુંક આ બધું લાવીને તમને બતાવી દઉં. મુખીભાઈ સાહેબ મારે તો સાહેબ છે નીચે બનાવવાની કોશિશ કરે છે, આવડા ઝાડવા છે ને એની અંદર. તો અત્યારે અહીંયા પણ ખાય છે. જો ઘણા બધા કબૂતર આવી ગયા છે. આની થોડીક સાઈઝ થોડીક નાની લાગે છે, ઓલું બાકી મોટી સાઈઝમાં છે. હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં. મિત્રો, સ્વાગત છે ફરી વાર એક નવો વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આજે ફાઇનલી ઘણા દિવસો પછી યાર વિડીયો આવી ગયો છે. તો યાર ઘણા બધા મિત્રોને યાર કમેન્ટ પણ આવતી હતી કે તમે વિડીયો કેમ નથી બનાવતા. તો ફાઇનલી આજે વિડીયો આવી ગયો છે. તો વિડીયો યાર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર જે મિત્રો યાર ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની લાઈક પણ કરી નાખજો. તો અત્યારે મિત્રો આપણે થોડા ઘણા છે ને કબૂતરના દાણા પાણીને એવું કરવાનું છે. બાકી થોડું ઘણું setup રિવ્યુ ને એવું જોવાનું છે, કારણ કે આપણે કેટલા દિવસથી યાર setup રિવ્યુ નથી જોયું. તો આપણે setup રિવ્યુ પણ કરશું આજના વિડીયોની અંદર. અને થોડા ઘણા આપણે જો મકાઈ અહીંયા નાખી છે ડોડા, તો ઈવડાઈ પણ કબૂતર ખાય છે. તો થોડા ઘણા અહીંથી ખાતા રહે, થોડાક એક બે અહીંયા છે. અને અહીંયા જો અત્યારે થોડો ઘણું રોટલાને એવું સોળીને નીરું છે, તો અત્યારે અહીંયા પણ ખાય છે. જો ઘણા બધા કબૂતર આવી ગયા છે. તો Siraji દેવી જો અહીંયા, બાકી મુખી નદે જો તો રોટલો અત્યારે સોળીને થોડો ઘણો નાખ્યો છે. બાકી ઉપર આપણે સેટઅપનું રિવ્યુ આજે જોવાનું છે. તો સામે રહ્યું આપણું સેટઅપ. બાકી ખેતર જો તમે એકદમ થઈ ગયું છે ખાલી. પાછળનો વિડીયો તમે જોશો તો એની અંદર આપણે થોડું ઘણું કામ હતું એ શરૂ હતું, તમને ખબર જ હશે. અને અત્યારે ખાલી થઈ ગયું છે એકદમ.
તો આજના વિડીયોની અંદર.
જો અંદર આપણે setup રિવ્યુ જોવાનું છે અને બચ્ચા અને ઈંડા જ્યાં કાંઈ પણ હશે એ વિડીયો આપણે વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોમાં ખાસ કરીને કન્ટિન્યુ કરતા રહેજો અને એક મસ્ત મજાની લાઇક કરી નાખજો યાર. તો હાલ આપણે સેટઅપ બાજુ જઈએ. તો અહીંયા થોડું ઘણું નીરોનું કામકાજ શરૂ છે, ત્યાં સુધી આપણે સેટઅપમાં એક આંટો મારી જઈએ. તો હાલ આપણે ઉપર જઈએ, સ્ટેન્ડ લગાવી અને થોડું ઘણું રિવ્યુ જોઈ લઈએ. હાલો. અને કુંડીની અંદર જોઈએ તો પાણી પણ ઘણું બધું ભર્યું છે. તો પાણી તો આજમાં કદાચ ભરવું નહીં પડે જો, કારણ કે ભરેલી છે જાજુ બધું, એટલે ભરવું નહીં પડે આજમાં તો. તો અત્યારે આપણે જઈએ પહેલાં સેટઅપની ઉપર અને થોડા ઘણા બચ્ચાને જોઈ ચાટીને. તો હાલો સ્ટેન્ડ લગાવી અહીંયા અને જઈએ ઉપર. તો અત્યારે આપણે આવી ગયા છીએ સેટઅપની ઉપર અને બાકી નીચે છે ને એક બે બીજા પક્ષીના બુલબુલના એના પણ માળા છે, તમને હું નીચે જઈને પછી બતાવી. આ setup રિવ્યુ આપણે કમ્પ્લીટ કરી લઈએ પછી. તો કદાચ એક બે માળા છે, તો એક છે નીચે બનાવવાની કોશિશ કરે છે આવડા ઝાડવા છે ને એની અંદર. તો એ તમને હમણાં બતાવું નીચે જઈને પછી. અને એક છે ઓલી બાજુ છે અને એક આવડા એક ઝાડવું છે, એમાં છે એક પક્ષીનું ચકલીનો માળો, તો એ તમને ખબર જ હશે જો કે. બાકી અત્યારે ઉપરનું આપણે થોડું ઘણું જોઈ લઈએ હાલચાલ. તો અહીંયા મિત્રો ચોટીગર કબૂતર બેઠું છે જો, અને એના બચ્ચા છે જો, બંને કબૂતર પણ બેઠું છે. અને આમાં પણ જોઈ લઈએ, આમાં પહેલાં જોઈ લઈએ પછી એની અંદર જોઈએ. તો આની અંદર કબૂતર અત્યારે બેઠું છે, જે લુકની અંદર આવી ગયું છે જો. તો હે ને મને લાગે અંદર જોવા જવાનું છે નહીં, તો આને પહેલાં આપણે બહાર જવા દેવું પડશે, નકર નહીં મેળ પડે. તો જો ગયું બહાર. બાકી અહીંયા આપણે જોઈ લઈએ બચ્ચા એમ. તો જો મિત્રો આવી રીતના એક બચ્ચા છે બંને ચોટીગર, તો વ્હાઈટ બચ્ચા છે. તો આ બાજુ બેઠા છે, જો તમે જોઈ શકો છો, મસ્ત મજાના છે અને વ્હાઈટ છે એકદમ ચોટીગર. તો જો આ રીતના એક બચ્ચા છે બંને ચોટીગર, જો કેવા દોડે છે, આમથી આમ જાય છે સાલા.
તો એક અહીંયા બેઠું છે અને એક અંદર વી ગયું છે. તો હાલો મૂકી દઈએ આને પાછા. અને બાકી આની અંદર જોઈ લઈ તો આની અંદર પણ એક કબૂતર બેઠું છે અને ઝાઝું બધું બેઠું લાગે છે. તો બે બચ્ચા અને કબૂતર હજુ બેઠું છે અંદર. તો કદાચ ઈંડા છે અને બચ્ચા પણ છે આની અંદર. તો હવે તમને બચ્ચું બતાવવાની કોશિશ કરું આવડવા. આ બધું થોડુંક લાવીને બ્લેક લાગે છે, જુઓ તમે. આ રીતનું એક બચ્ચું છે આવડવા. તો Siraji પાડે ને તમને મારશે આને, જો. ઓ ભાઈ સાહેબ, ના નથી જવાનું. તો જો મિત્રો, આવી રીતનું એક બચ્ચું છે બ્લેક. તો હાલો આને જવા દઈએ અંદર પાછું આપણે. બાકી મિત્રો, બીજું બચ્ચું જોઈ લે તો એ કંઈક આવી રીતનું છે, જો તમને બતાવી દઉં. કબૂતર ચાલુ મારે છે મને. તો જો આવી રીતનું કંઈક છે અને કબૂતર અંદર બેઠું છે. તો એના તો આપણે બહાર નથી કાઢતા, ઈંડા છે કે નહીં એમ જોઈ લેજો, બે ઈંડા છે. તો કબૂતર પણ બેઠું છે અત્યારે અને ઈંડા પણ છે. તો બંને બચ્ચા નથી બેઠું છે અંદર. બાકી મને લાગતું આની અંદર ઈંડા બીંડા કંઈક હોય તો, પણ કંઈ છે નહીં અત્યારે. કબૂતર બેઠા છે બંને, જો Siraji. તો ઈંડા બીંડા કંઈ છે નહીં હજી. બાકી આની અંદર મિત્રો જોઈ લઈએ તો છાટીના બચ્ચા જે છે બ્લેક થયા છે. તો આ બધા ઉડીને આવ્યા છે આ બધું, કંઈક બોલ્યું છે ને એટલે. બાકી ઉપર જુઓ તમે, આ બાજ એવું છે ને એટલા માટે ઉગી ગયા બધા એવો. તો ઉપર પણ ચાટીને બધા જુઓ, આ બ્લેક ભાઈ જુઓ તમે. તો મૂકીને બચ્ચું તો ઉડી છે, જુઓ. આવી રીતનું કંઈક છે. અને ઘણા બધા આવવાની કોશિશ કરે છે. સિરાજીનું બચ્ચું પણ ઉપર ઉડી ગયું છે અને ઘણા બધા ઉપર છે. ચાટીના બચ્ચા આપણે જોઈ લઈએ ત્યાં સુધી. તો બ્લેક બ્લેક છે બંને. તો એ પણ આ બધું લાવીને તમને બતાવી દઉં. આપણે જોઈ તો જો આવી રીતનું એક બ્લેક છે. તો જો મિત્રો, આવી રીતનું એક બ્લેક બચ્ચું થયું છે ચાટીન ભાઈ સાહેબનું. તો બ્લેક છે જો એકદમ, અને ચોટી બોટી કાંઈ છે નહીં, મોજા પંજા એવું કંઈ. અને આવી રીતનું એકદમ બ્લેકની અંદર છે જો. તો આવી રીતનું કંઈક બચ્ચું રહેવાનું છે આપણે બ્લેક જુઓ. અને બીજું પણ છે એ આવું છે. તો એને ચોટી છે અને ચોટી છે નહીં. તો બીજી પેટીની અંદર ઉઈ ગયું છે અને પાછું નાખવું પડશે એની પેટી. જો આ રીતે ચાટીનું બચ્ચું હતું. બીજું તમને બતાવવાની કોશિશ કરું, ચોટી કરશે એવડી. તો આ વખતે તો જો મિત્રો, બીજું કંઈક આવી રીતનું છે, ચોટી કરશે અને પંજાદાર છે જુઓ. તો આવી રીતનું કંઈક થયું છે આ વખતે જુઓ આવડું બચ્ચું. તો આવી રીતનું કંઈક છે આ બીજું બચ્ચું જુઓ, તમે જોઈ શકો છો, ચોટીગર છે અને પંજાદાર છે, બ્લેક છે જુઓ. Siraji ભાળી જાય, Siraji ભાઈ સાહેબ ભાળી ગયા છે અને એટલે બોલવા માંડ્યા જુઓ. આ રહ્યું એક બચ્ચું આવી રીતનું. તો આવી રીતનું એક છે બ્લેક. તો હાલ આને પણ મૂકી દઈએ એની પેટીની અંદર, પાછું બીજી પેટીમાં બીજું રહે. તો જો મિત્રો, આવી રીતના એક છે બંને બચ્ચા બ્લેક જુઓ છે ને એકદમ એક નંબર. બાકી મિત્રો, આ બાજુની પેટીની અંદર આપણે જે મૂકીને એક બચ્ચું છે એ ચેન્જ કર્યો છે, વીડિયો છે, કાફી મોટું થઈ ગયું છે. એ પણ કદાચ ઉડવાની તૈયારીમાં છે હવે એક બે દિવસમાં. તો જો આની અંદર મૂકેલું હતું આપણે. અને એક બ્લેક બચ્ચું છે અને એક છે મૂકીનું બચ્ચું. તો આવી રીતના એક રંગબેરંગી બચ્ચું છે આની અંદર. એક લાલ ટાઈપનું છે જો, એક બ્લેક ટાઈપનું છે. તો આવી રીતના એક છે મુખીના બચ્ચું એક છે અને એક છે ઓલો કબૂતર મેન હતા એનું, જે આપણે મોહિતભાઈ વાળા. આવી રીતના એક બચ્ચા છે જો બંને. તો આનું થોડુંક આ બધું લાવીને તમને બતાવી દઉં. મુખીભાઈ સાહેબ મારે થશે પણ તો એથી લાવવા પડશે, કારણ કે તમને બતાવવા તો પડશે યાર. તો જો આવી રીતના એક છે મુખીભાઈ સાહેબ જુઓ. તો જો મિત્રો, આવી રીતનું એક મુખીનું બચ્ચું છે આવડવા. તો ચોટીગર થયું છે જુઓ, અને લાલ કલર થોડો થોડો આવે છે એવું લાગે છે. જો આવી રીતનું છે કંઈક કલરમાં. તો હાલો જવા દઈએ આને પાછું આની અંદર.
બાકી બીજું છે બ્લેક છે, તમને બતાવી દઉં આ બધું થોડુંક લાવીને. તો બ્લેક છે, તો આવી રીતના એક બહાર તો નથી કાઢતા હોય, આમને જોઈ લો તમે, બીજું શું. તો આવી રીતનું એક બચ્ચું છે બીજું, જો બંને બચ્ચા આવી રીતના એક લાગે છે. બાકી મિત્રો થોડાક નીચે આપણે આવી તો આની અંદર મિત્રો એક બચ્ચું તો પણ ગાયબ થઈ ગયું છે અને એક ઈંડું છે અત્યારે. જો આની અંદર જો એક ઈંડું છે. તો એક બચ્ચું હતું એ કાફી મોટું થઈ ગયેલું હતું, પણ હવે ગાયબ થઈ ગયું છે, કદાચ કૂતરો પકડી ગયો એવું મને લાગ્યું. તો આવી રીતનું એક છે, આની અંદર એક ઈંડું છે. બાકી સાઈડમાં એક પેટી છે, એની અંદર જોઈ લેવે. તો આની અંદર પણ મિત્રો બચ્ચા છે એ થઈ ગયા છે અને એક કબૂતર બેઠું છે વ્હાઈટ, થોડું ઘણું ડેન્જર લુકમાં આવી રહ્યું છે. ચાટીનભાઈ સાહેબ પણ આવવાની કોશિશ કરી રહ્યા છે એકદમ, જો દોડે છે આમથી આમ. બાકી અહીંયા જો વ્હાઈટ એક કબૂતર બેઠું છે અને બચ્ચા છે બંને. તો તમને બતાવવાની કોશિશ કરું, તો થોડુંક આ બાજુ લાવવાની કોશિશ કરું. અને બચ્ચાને જો આવી રીતના એક છે પંજાદાર. તો આવી રીતે એક બચ્ચું છે બીજું પણ તમને બતાવવાની કોશિશ કરું, થોડુંક વ્હાઈટ જેવું છે. તો જો આવી રીતના એક છે. તો આવી રીતના એક બંને બચ્ચા છે. જો કબૂતર બેઠું છે અંદર હજી. બાકી રોલર ભાઈ સાહેબ જો અહીંયા આવીને બેસી ગયા છે અત્યારે, જે આપણે આની અંદર આવવાની કોશિશ કરી રહ્યા છે. તો એવી રીતના માહોલ છે. ઉપર જો અહીંયા સાઈડમાં કબૂતર બેઠા છે, આપણે જે બેઠવાની વ્યવસ્થા કરી છે ત્યાં થોડા ઘણા બેઠા છે અહીંયા પણ, અને થોડા ઘણા દાણા ખાઈને વી છે ઉપર. જો આ એરિયા આપણે ચાટીન ભાઈ સાહેબનું બચ્ચું. તો મિત્રો આપણે ઓલી બાજુ એક મુખીની પેટ છે, એની અંદર તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ક્યારેક જઈશું. તો અત્યારમાં રહેવા દઈએ, એ બાજુ તો નથી જતા, કારણ કે સ્ટેન્ડને સુધી ઓલી બાજુ લેવું પડશે. તો પછી તમે કમેન્ટ કરશો તો ઓલી બાજુ જઈશું નેક્સ્ટ વિડીયોમાં. તો હાલો અત્યારે આપણે નીચે જઈએ અને બીજા તમને થોડા ઘણા એક બે માળા છે એ તમને બતાવવાની કોશિશ કરું પક્ષીને. તો હાલો જઈએ નીચે અત્યારે. મિત્રો આપણે આવી ગયા છીએ નીચે અને થોડા ઘણા કબૂતર તો Siraji બચ્ચાની બધું અહીંયા કુંડિયા બેઠું છે. બાકી જો મિત્રો અહીંયા છે એક માળો છે એક પક્ષીનો, તમને બતાવી દઉં. આ ઝાડું છે ને એની અંદર તો એ બનાવવાની શરૂઆત જ કરી છે મને એવું લાગે છે. જો તો અહીંયા જો તમને બતાવતું છે, ગોળ ગોળ ટાઈપનું જે બનાવ્યું છે. તો અહીંયા છે ને બુલબુલ છે એ માળો બનાવવાની કોશિશ કરી રહ્યો છે. જો કાલનો કદાચ બનાવવાની કોશિશ કરે છે. અને ઓલી બાજુ જઈ ત્યાં પણ એક બુલબુલનો માળો છે અને બીજો એક ચકલીનો છે, તમને બતાવી દો. હાલો તો ઓલી બાજુ જઈએ આપણે. તો જો રહ્યો અહીંયા, આ તો તમને જો ખબર જ હશે. તો આની અંદર મિત્રો બચ્ચા છે થઈ ગયા લગભગ. તો ચકલી કારક છે ને સાંડલી ના આવતી એટલે કહું છું કે મિત્રો અહીંયા એક જ છે બુલબુલનો માળો, તમને બતાવવાની કોશિશ કરું. હાલો તો આ બાજુ છે અહીંયા જો એટલામાં ક્યાંક, તો અહીંયા જ છે. જો સામે રહ્યો આ છે બુલબુલનો માળો, તમે જોઈ શકો. તો અંદર જોઈ લઈએ આપણે, ઈંડા બીંડા કાંઈ છે નહીં આમ. તો મિત્રો કાંઈ લાગતું તો છે નહીં અત્યારે, તો ખાલી છે એકદમ. જો માળો પૂરો બની ગયો એવું લાગે છે, બાકી ખાલી છે. જો કેવી રીતના બનાવ્યો છે, તો આવી રીતના કંઈક જગ્યા છે અને અહીંયા એને બનાવેલો છે આવી રીતના. તો જો આવી રીતના કંઈક અહીંયા ઝાડવું છે, તો અહીંયા બનાવેલો હતો. તો છાટીને છે ને અહીંયા પાણી પીવા માટે આવ્યું છે. જુઓ તો પાણી અમે કુંડીની અંદર ભર્યું છે, પણ તોય તે અહીંયા પીવા આવ્યું છે. જો એને શું મજા આવતી કોને ખબર અહીંયા પાણી પીવાની. તો આવી રીતના છે, જો ગયું પાછું. ચાલો અત્યારે તમને એક છત ઉપર એક મસ્ત મજાનો આટો મારીને બતાવું કેવો માહોલ ઉપરથી આવે છે એમ. તો હાલ આપણે જઈએ ઉપર.
અહીંયા જો એક મિત્રો પિંજરું પડ્યું છે નાનું. મિત્રો, કબુતર થોડા ઘણા બેઠા છે જો છતની ઉપર અને બાકી setup રહ્યું આપણું. અને ખેતર તમે કીધું પ્રમાણે ખાલી છે આપણે જો, અને setup સામે રહ્યું. તો જો આવી રીતના છે મિત્રો. અત્યારે છે ને અહીંયા થોડા ઘણા તડકો થવા માંડે એટલે કબુતર બેસવા માટે આવવા માંડ્યા છે. જો એક બે અહીંયા બેસી ગયા છે, એક સામે બેઠા છે એક બે જો, અને એક ઓલા પણ બેઠું છે. મુખીભાઈ સાહેબનો બચ્ચાને બધું આ બાજુ બેઠું છે જો. અને Sirajiના બચ્ચા તો જે ઉપર છે એ પણ હમણાં આવી આવશે, પણ એને વાર લાગશે થોડી ઘણી. અહીંયા બેઠા હોય જો સાયકલ ઉપર. બાકી અહીંયા જો એક જંગલી કબુતર હમણાં હતું પણ ભાગી ગયું છે. તો આ ભાઈ છે આપણે ભૂપતભાઈ, તમે ઓળખતા જ છો જો કે અહીંયા બેઠા છે જો. તો ધીરે ધીરે બધા આ બાજુ જાય છે જો મકાઈ ખાવા માટે. તો આમાંથી ખાય છે એ જો ધીમે ધીમે દાણા કાઢીને. તો જો તો મિત્રો આ રહ્યું બચ્ચું આપણે Sirajiનું. જો આની થોડીક સાઇઝ થોડીક નાની લાગે છે, ઓલું બાકી મોટી સાઇઝમાં છે. આ બ્લેક સાઇઝ થોડુંક નાનું લાગે છે. જો આ રહ્યું કુંડી ઉપર. બાકી બીજું સામે તો અહીંયા કંઈક આ રહ્યું. જો ચાટીનભાઈ સાહેબ ગયા પાછા. અને મિત્રો અહીંયા છે ને ધીમે ધીમે ચોટી કરીને આવવા માંડ્યા પાછા બેસવા માટે. જો.